અમૂદ જંબુસર રોડ પર ડાટણ નદીના બ્રિજ પર ગંભીર અકસ્માત કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે બે બાઇક સવારો ઘાયલ આમોદ જંબુસર રોડ પર આવેલી ડાટણ નદીના બ્રિજ પર આજે કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને કારણે એક પછી એક બે બાઇક સવારો અકસ્માતનો ભોગ બન્યા હતા બ્રિજનું સમારકામ કાર્ય પૂર્ણ થઈ ગયું હોવા છતાં કામગીરીમાં વપરાયેલું એક જનરેટર મશીન બ્રિજના મધ્ય ભાગમાં જોખમી રીતે મૂકેલું રહેતા દુર્ઘટના સર્જાઈ હતી જેના કારણે બે નિર્દોષ બાઇક ચાલકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી પ્રાથમિક માહિતી મુજબ એક બાઇક ચાલક નોકરી પરથી ઘરે પરત ફરતો હતો જયારે બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અંધારામાં નજરે નચતા તે મધ્યમાં મૂકેલા જનરેટર મશીન સાથે જોરદાર રીતે અથડાયો હતો અથડામણ એટલી જોરદાર હતી કે બાઇક ચાલક રોડ પર ફંગોળાઈ ગયો હતો તેની બાઇકને પણ મોટું નુકસાન થયું હતું આ ચાલકને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી જેના કારણે તેને તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો પ્રથમ અકસ્માત સર્જાયના થોડા જ ક્ષણોમાં સામેથી આવતા બીજા એક બાઇક ચાલક જે જંબુસરથી ભરૂચ તરફ જઈ રહ્યો હતો તેનું સંતુલન પણ આ પરિસ્થિતિને કારણે બગડ્યું હતું અને તે પણ રોડ પર પટકાયો હતો સદનસીબે તેને પગમાં ઈજા થઈ હતી સ્થળ પર હાજર અન્ય વાહન ચાલકોએ તુરંત મદદ કરીને બંને ઘાયલોને સહાય કરી હતી અને વધુ અકસ્માત ન થાય તે માટે જોખમી રીતે પડેલા જનરેટર મશીનને તાત્કાલિક બ્રિજની સાઇડમાં ખસેડ્યું હતું સ્થાનિક લોકોએ આ ઘટના માટે સમરકામ કરનાર કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ પર કડક પગલા લેવાની માંગ કરી છે તેમના જણાવ્યા મુજબ અકસ્માત માટે બે ગંભીર બેદરકારી જવાબદાર છે સમરકામ પૂર્ણ થયા બાદ પણ મશીન દૂર ન કરવું સમારકામ પૂરું થઈ ગયું હોવા છતાં બ્રિજની મધ્યમાં વપરાયેલું જનરેટર મશીન દૂર કરવાની તસદી લેવામાં આવી નથી જે એક અક્ષમ્ય ભૂલ છે બ્રિજ પર ચેતવણીના ભાગરૂપે પાણીની સિન્ટેક્સ મૂકવામાં આવી હતી પરંતુ તેના પર લગાવેલું રેડિયમ એકદમ ઝાંખું હતું મતે અથવા દૂરથી આ સિન્ટેક્સ ચેતવણી જેવી દેખાતી જ કોન્ટ્રાક્ટરની બેવડી બેદરકારીને કારણે જ બે બાઇક ચાલકોને જોખમની જાણ ન થઈ શકી અને અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવે છે વહીવટી તંત્રએ આવા બે જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે સખત કાર્યવાહી કરવી જોઈએ જેથી ભવિષ્યમાં નિર્દોષ નાગરિકોનો જીવ જોખમાય નહીં